જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ ગામડે નવરાત્રિની આઠમના નિવેદ કરવા માટે. અમારી ભાષામાં પડલી કહેવામાં આવે, જે સમૂહમાં કરવામાં આવે છે. જે અમારા કુળદેવી છે એ ચામુંડમાં છે, તો એમના મંદિરે અમે બધાએ આખા ગામ લોકો ભેગા મળીને પડલી ભરીએ છીએ. અને અમારા મોસાળમાં, મોસાળ સસરું એમ, અને ચેહરમાનું મંદિર છે. આની બહુ જ હા છે, એટલી હાચ કે આ મંદિરનું જે નિર્માણ છે ને એક જ દાદા થઈને કરેલું હોય. એમનું એટલું કામ કરેલું છે કે એમના ઘરે કરોડોની સંપત્તિ પણ. એ અમારા સગા સંબંધી જ છે અને ચેહરમાનું ખૂબ જ હા છે. અને હવે અમે આવી ગયા અમારા ખેતરમાં ગોગા મહારાજે પેડા કરવા માટે. તમને છેલ્લો છેડો દેખાય ને એટલા સુધી બધું ખેતર અમારું છે.
કોઠી બાજુ હે.
ખેતરમાં વાયેલા છે મગ અને હુકાઈ ગયા છે તો વાઢી નાખેલા, પણ ખૂબ વરસાદ આવ્યો એના કારણે પછી થોડું રહેવા દીધું.
કોઠી ફર્યા.
આ છે દેશી ફળ કોઠિંબા, આનું શાક પણ થાય. અમારા ખેતરમાં અમે ચોળાફળી, ભીંડો, પછી કાકડી બધું વાવેલું છે. ભીંડો અને ચોળાફળી તો થયા, પણ કાકડી છે ને એનો આખો છોડ બળી ગયો, એટલે વધારે વરસાદના કારણે એમ.
થઈ લાગે કોઠીંબા. મધેરું હે, ઉભા રહી જાઉં.
અને અમે આવી ગયા હવે અમારા કાકાજીના ખેતરમાં. એક અમે શેરડી વાયેલી હતી, પછી અમુક અમુક શાકભાજી વાયેલી છે એમને બહુ ખૂબ. કેટલું મસ્ત ખેતર છે તમે જુઓ, લીલું છમ. એમાં રીંગણા છે, મરચાં, ટામેટા, ચોળાફળી, કાકડી બધું વાયેલું છે. અને ત્રણ ચાર ભેંસો પણ છે. આમ તો જોઈએ ને તો કે આપણને સિટી કરતાં ગામડામાં રહેવાની ખૂબ મજા આવે. આવું લીલોતરી સિટીમાં જોવા ના મળે. ખુલ્લો વિસ્તાર અને ખૂબ ચોળાફળી હતી. જુઓ તમે જેટલી દેખાવ ને બધી ચોળાફળી છે. અને પાછળ એરંડા છે અને આ બાજુ ભેંસને ખાવાનો જે વાટ ગઈ એ રહ્યું છે. મને તો તોડી તોડીને ખાવાની એટલી મજા આવે ને કે વાત જ ના પૂછો.
અને અમે જઈ રહ્યા છીએ સમૂહમાં ડબલે જવા.
તમે તો ભાવ નહીં બોલાવે.
અમારા નણંદ છે બધાય. અને જેવા ઘરે પહોંચ્યા એવો વરસાદ ચાલુ થઈ ગયો, એટલે અમારે જે પાટણ જવાનો પ્લાન હતો એ પણ કેન્સલ થયો. આ કેટલો વરસાદ, એટલો વાવાઝોડુંનો વરસાદ હતો. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલ.